નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ શહેરમાં બટુક ભોજન તથા ગરમ કામળાનું વિતરણ કરવામાં આવ્યું. ઓડ શહેરના પૂર્ણિમા ચોકના સ્વર્ગસ્થ હરીશભાઈ વલ્લભભાઈ પટેલના સ્મરણાર્થે કુંદનબેન હરેશભાઈ પટેલ તરફથી ભાલ્યાસર શાળામાં બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું તથા ગરીબ કુટુંબોને ગરમ ધાબળા વિતરણ કરવામાં આવ્યા. આ પરિવાર દ્વારા દરેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. શાળા, કોલેજો, વૃદ્ધાશ્રમ, ધાર્મિક સંસ્થાઓ, સેવાકીય સંસ્થાઓમાં ઘણું દાન કરી રહ્યા છે. તેમના આ દાન કાર્યથી તેમના પરિવારની ઉદારતા માટે તેમનો ખૂબ ખૂબ આભાર. દાન કરવું આપણી ફરજ છે. જે પણ આપણી પાસે છે તે ખુશ થઈને કંઈક આપવું દાન કહેવાય છે. આ પરિવાર દ્વારા મોટું મન રાખીને કોઈ પરોપકારની ભાવના અને કોઈ ફળની ઈચ્છા રાખ્યા વિના આ દાન કાર્યો કરવામાં આવે છે. રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ, ઓડ.
રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી, રાધે રાધે શ્યામ બોલો મોહન મુરારી, મોહન મુરારી બોલો જય ગિરધારી, મોહન મુરારી બોલો જય ગિરધારી. રાધે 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 શ્યામ બોલો મોહન મુરારી. રાધા રાની મોર પીછ મુગટ મુરારી, હા રાધા રાની માખન તો ચોર હે મુરારી, રાધા રાની મુરલી તો ધુન હે મુરારી, રાધા રાની મુરલી તો ધુન હે મુરારી. રાધે રાધે રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા, हाँ રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા શ્યામ દેખા.